વર્ષ 2018માં સુરત એરપોર્ટના 2905 મીટર રનવેની લંબાઈ પૂર્ણ થઈ ત્યાં સુધીમાં વેસુ અને રનવે પર 22થી 615 મીટર ડિસ્પ્લેસમેન્ટ આપવામાં આવ્યું હતું. આનો અર્થ એ થયો કે જો વિમાન સુરત એરપોર્ટના રનવે પર વેસુ બાજુથી ઉતરવાનું હોય તો ઉપલબ્ધ રનવેની લંબાઈ ફક્ત 2250 મીટર છે. હાલમાં સુરત એરપોર્ટ પર 80% લેન્ડિંગ વેસુ રનવે 22 બાજુથી થાય છે. તેથી કોઈપણ એરબસ 320 ક્લાસ એરક્રાફ્ટ અને આ બસ 2250 મીટર લંબાઈ પર આરામથી ઉતરી શકે છે. કોઝીકોડ કરીપુર એરપોર્ટ પર રનવેની લંબાઈ 2850 મીટર હતી, પરંતુ ભારે વરસાદ અને ઓછી દ્રશ્યતાને કારણે વિમાન ટેબલ રનવે પરથી સરકી ગયું અને 30 ફૂટ ઊંડા ખાડામાં પડી ગયું. સુરત એરપોર્ટ પર પણ આવી ઓછી દ્રશ્યતાની સમસ્યાઓનો અનુભવ થયો છે. ખરાબ હવામાન અથવા ભારે વરસાદ અથવા ધુમ્મસને કારણે ખૂબ ઓછી દ્રશ્યતાના પરિણામો સમાન અકસ્માત થઈ શકે છે. વર્ષ 2019માં સુરત એરપોર્ટ પર સ્પાઇસ જેટનું Q400 વિમાન રનવે પરથી રેશા સુધી ઓળંગાઈ ગયું હતું અને સુરત એરપોર્ટ પર રનવે 22 વેસુ સાઇડમાં 2007થી 2017 દરમિયાન બાંધવામાં આવેલી ઘણી ઇમારતો હાલમાં જર્જરિત હાલતમાં છે. વર્ષ 2017, 2018, 2019માં એરપોર્ટ ઓથોરિટીએ બિલ્ડરો અને રહેવાસીઓને નોટિસ ફટકારી, જેમાં તેમને અવરોધક ઊંચાઈ ઘટાડવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે અને એરક્રાફ્ટ રૂલ્સ એ 1937 મુજબ અવરોધક માળખા વેસુ રનવે 22 સાઇડથી 30 મીટરથી 16.40 મીટર સુધીની વિમાન લેન્ડ કરતી વખતે ઓછી દ્રશ્યતાની વાત આવે તો આ અવરોધક ઇમારતો મોટો ખતરો બની શકે છે અને જાગૃત નાગરિકો દ્વારા આ અંગે વારંવાર ફરિયાદો હાઈકોર્ટમાં પણ કરવામાં આવી છે. ડીજીસીએ અને એરપોર્ટ ઓથોરિટીએ આ બાબતને ગંભીરતાથી લેવી પડશે, નહીંતર બિલ્ડિંગની ઊંચાઈના અવરોધોને કારણે સુરત એરપોર્ટ પર આટલો મોટો અકસ્માત થાય તે આશ્ચર્યજનક વાત છે. કોર્પોરેશને પાલના કાસા રિવેરા, વેસુના કેપીએમ સેલેસ્ટિયલ ડ્રીમ્સના 2.5થી 5 કરોડની કિંમતના 151 વૈભવી ફ્લેટ ખાલી કરવા માલિકોને નોટિસ આપી દીધી છે. આ બિલ્ડિંગો જ્યારે બની તે પહેલાં પ્રક્રિયા મુજબ એરપોર્ટ ઓથોરિટીએ એનઓસી આપી હતી, જેના આધારે કોર્પોરેશને વિકાસ પરવાનગી આપી હતી અને આ ઘટના બની ગયા પછી ઓથોરિટીએ જ બિલ્ડિંગોને જે સ્ટેજમાં છે તે જ સ્ટેજમાં રાખી મૂકવા કોર્પોરેશનને રિપોર્ટ કર્યો હતો, જેના આધારે કોર્પોરેશને કાસા રિવેરા, કેપીએમ, ટેર્રા પ્રાઇમ અને સેલેસ્ટિયલ ડ્રીમ્સની બીયુ પરવાનગી આપી ન હતી. છેલ્લા 2થી 3 વર્ષથી કરોડોની કિંમતના વૈભવી બિલ્ડિંગોનું બીયુ અપાઈ નથી હોવા છતાં બિલ્ડરોએ અહીં ફ્લેટ વેચી દીધા હતા અને લોકો અહીં રહેવા પણ આવી ગયા છે. હવે કોર્પોરેશન 151 ફ્લેટ માલિકોને રાતોરાત ફ્લેટ ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી છે, જેને પગલે બિલ્ડરો પણ દોડતા થઈ ગયા છે. જો આ ફ્લેટ ધારકો ફ્લેટ ખાલી નહીં કરે તો પણ ડ્રેનેજ કનેક્શનનો પણ કાપી નાખવાની ચેતવણી આપવામાં આવી છે. આ ઉપરાંત અન્ય છ બિલ્ડિંગો અને એરપોર્ટને નડતર રૂપ અને હાઈકોર્ટમાં ગયા ન હતા તેમની સામે પણ કાર્યવાહી થઈ શકે છે.
હું સંજય ઇજાવા, સુરત એરપોર્ટ એક્શન કમિટીનો પ્રેસિડેન્ટ છું. તાજેતરમાં અમદાવાદ એરપોર્ટ ઉપર થયેલા દુર્ઘટના અંતર્ગત સુરતમાં કયા કયા સેફ્ટી મેજરમાં ફેલ્યોર છે એના અંતર્ગત મેં એક વિડીયો કટ કરીને ફરી સ્ટાર્ટ કર્યો. મારું નામ સંજય ઇજાવા, સુરત એરપોર્ટ એક્શન કમિટીનો પ્રેસિડેન્ટ છું. તાજેતરમાં અમદાવાદ એરપોર્ટ ખાતે એર ઇન્ડિયાનું જે ફ્લાઇટ ક્રેશ થયું છે એ અંતર્ગત સુરતમાં પણ ઘણા બધા મુદ્દાઓ છે, જે સિક્યુરિટી બ્રીચ થાય છે ને એવિએશન રૂલ્સના વિરુદ્ધમાં થાય છે. આ આગળ પણ મેં પત્ર લખીને 2022માં પણ પત્ર લખીને જાણકારી આપેલો હતો ઓથોરિટીને. અત્યારે ફરી આ જે ઘટના બની એટલે ફરી આ પત્ર લખીને અત્યારે મેં જાણકારી ફરીથી આપું છું. મુખ્યમંત્રીથી લઈને પ્રધાનમંત્રી સુધીના તમામ પદાધિકારીઓ અને જેટલા બી લાગતા વળગતા અધિકારીઓને પણ આ પત્ર લખ્યું છે. અને એક તો 615 મીટર જે રનવેનું જે લંબાઈ ટૂંકી કરવામાં આવેલું છે, ડિસ્પ્લેસમેન્ટ કરેલું છે, એ વિષય છે. જ્યારે પણ વેસુ સાઈડથી ફ્લાઇટ લેન્ડિંગ થાય ત્યારે રનવેની લંબાઈ ઓછી પડે છે સુરત એરપોર્ટ ઉપર, કારણ કે 615 મીટર જેટલા રનવે આપણે કાપી નાખ્યું છે આ બિલ્ડિંગના ઓબ્સ્ટ્રક્શનના લીધે. એટલે જ્યારે ખરાબ વાતાવરણ હોય અને વરસાદના વાતાવરણ હોય અથવા ધુમ્મસની વાતાવરણ હોય ત્યારે આ જે ફ્લાઇટ જે લેન્ડિંગ કરતી વખતે ખરાબ વાતાવરણના હિસાબે આ જે 615 મીટર ઓછું છે, એટલા માટે આપણે 2200 ને સમથિંગ મીટર એટલે 2200 મીટર જેટલા અત્યારે આપણી પાસે વેસુ સાઈડથી લેન્ડિંગ કરતા વિમાનોને ઉપલબ્ધ છે. આટલા માટે આ એક ખતરાનું સમાન અત્યારે આપણે અહીંયા આપણી સામે દેખાઈ રહ્યા છે. બીજા નંબરના મુદ્દામાં જે સુરત એરપોર્ટમાં ટુ ટુ સાઈડમાં એટલે વેસુ સાઈડમાં જે બિલ્ડિંગો જે ઊભું છે એ ગેરકાયદેસર એટલે અડધો મીટરથી લઈને 16.40 મીટર સુધીનો વેરિએશન છે, કારણ કે વધારે પડતું હાઇટ આ જે બિલ્ડર જેને પણ બનાવ્યું છે એ લોકો મહાનગરપાલિકાના મિલીભગતથી આ બની ગયેલું છે ઓલરેડી. આ વિષયમાં ઘણા બધા મુદ્દાઓ ઉપર અત્યારે કામ ચાલુ છે અને ફરિયાદો પણ થઈ ચૂક્યા છે, કોર્ટમાં પણ આ મામલો ચાલુ છે. છતાં 7 જેટલા બિલ્ડિંગો છે જેમાં સૌથી વધારે જે વાયોલેશન છે, એક માળથી લઈને 4 માળ સુધીનું જે વાયોલેશન છે એ વાયોલેશન દૂર કરવા માટે ઓલરેડી આપણે પત્ર પણ લખ્યા છે. હજુ ઓથોરિટી કલેક્ટર મ્યુનિસિપાલિટીને અને મ્યુનિસિપલ કોર્પોરેશન કલેક્ટરને ખો આપી રહ્યા છે એ આપણને દેખાય છે. એટલે આ પણ એક સૌથી મોટો મુદ્દો છે, કારણ કે ગમે તે રીતે લેન્ડિંગ કરવા માટે વેસુ સાઈડને ફ્લાઇટ એપ્રોચ કરશે ત્યારે આ જે ખરાબ વાતાવરણના હિસાબે આ બિલ્ડિંગો નડતરરૂપ સાબિત થશે ત્યારે મોટી દુર્ઘટના બનવાની સંભાવના છે. ત્રીજા નંબરમાં એક ઓએનજીસીના પાઇપલાઇન છે, જે ડુમસ તરફે રનવે પૂરું થાય એટલે 200 મીટરની અંદર આવે છે. જો કદાચ કોઈ પણ કારણસર કોઈ પણ ફ્લાઇટ ઓવરશૂટ થઈને રનવેથી બહાર નીકળશે તો આ પાઇપની ઉપર જો એકવાર આવી ગયું તો આ પાઇપ ફાટી જવાની સંભાવના છે, તો સૌથી મોટી દુર્ઘટના ત્યાં બનવાની સંભાવના છે. કોઈને કાબૂમાં આવે એવું શક્યતા નથી. એટલા માટે આ લાઇન ઉપર કા બોક્સ કલવર્ટ બનાવે અથવા લાઇન શિફ્ટ કરવા માટેની માંગણી છે, એ પણ આપણે અત્યારે ઓલરેડી કરી રહ્યા છે. અને આઈએલએસ એટલે ઇન્સ્ટ્રુમેન્ટ લેન્ડિંગ સિસ્ટમ છે, અપગ્રેડ કરેલા કેટ 1માં અપગ્રેડ કરેલા ઇન્સ્ટ્રુમેન્ટ લેન્ડિંગ સિસ્ટમ પણ આપણે લગાવવા માટેની માંગણી કરી છે. સુરત એરપોર્ટ ઉપર ખરાબ વાતાવરણ હોય ત્યારે ફ્લાઇટ પણ ડાયવર્ટ કરવાની વારો આવે છે. સેજ પણ આપણે આની અંદર બેદરકારી રાખી શકાય એમ નથી, કારણ કે આ સુરત એરપોર્ટ અને એની અંદરના જે પેસેન્જર અને સુરત સિટીને લાગતો મુદ્દો છે, એટલા માટે આ બેદરકારી આપણે રાખી શકાય નહીં. અને સુરત એરપોર્ટના બે બાજુ ઝીંગા ફાર્મથી આખું વળેલું છે, એટલે એ ઝીંગા ફાર્મ છે એને હિસાબે બેડ હિટ થવાની પણ સંભાવના છે. અમદાવાદના જે આ ફ્લાઇટ દુર્ઘટના પણ બેડ હિટની જે સંભાવના આપણે નકારી શકાય એમ નથી, કારણ કે બેડ હિટ થાય ત્યારે ફ્લાઇટને નાની મોટી નુકસાનથી લઈને ક્રેશ થવા સુધીની સંભાવના હોય છે. એટલે બેડ હિટ સુરત એરપોર્ટ ઉપર છેલ્લા 2020થી લઈને હમણાં 2025 સુધી દર વર્ષે 25થી 40ની વચ્ચેનો જે આંકડાઓ બેડ હિટમાં બેસે છે. એટલા માટે આ બેડ હિટ એવોઇડ કરવા માટે ઝીંગા ફાર્મની પણ તાત્કાલિક નિકાલ કરવા માટેનું જરૂરી છે. એ પણ મારું આ પત્રની અંદર લખ્યું છે. અને ડુમસ સાઈડમાં પણ બે ત્રણ બિલ્ડિંગ, મરીના બિલ્ડિંગ જેવા બે ત્રણ બિલ્ડિંગને પણ નોટિસ આપવામાં આવેલું છે, એમાં પણ વાયોલેશન દેખાઈ રહ્યા છે. એટલે ડુમસ સાઈડ પરથી પણ આ જે બિલ્ડિંગ હટાવવાની જરૂરિયાત છે, ઉપરથી જે રિસ્ટ્રિક્શન છે એ હટાવવાની જરૂરિયાત છે. અને છેલ્લે આ રનવેને નીચેથી મ્યુનિસિપાલિટી દ્વારા બનાવવામાં આવેલા એક ગટર પસાર થાય છે, જે પાઇપ વરસાદી પાણીનો નિકાલ કરવા માટે એક ગટર ત્યાં બોક્સ કલ્વર્ટ ત્યાં બનાવવામાં આવેલું છે. આ પણ ઘણા વર્ષો પહેલાં બનાવવામાં આવેલું છે. એનું પણ હાલમાં એનું સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી ને એ બધું તપાસવાની જરૂરિયાત છે. સ્ટ્રેન્થનિંગ કરવાની જરૂર હોય તો એ પણ કરવાની જરૂરિયાત છે, કારણ કે ગમે ત્યારે આ જે રનવેની વચ્ચોવચ્ચ થઈ ગયેલું આ જે બોક્સ કલ્વર્ટમાં કંઈ પણ ખામી આવે, કંઈ પણ એક્સિડન્ટ થાય તો આખું આખું ફ્લાઇટ ક્રેશ થવાની સંભાવના છે. એટલે આ ઘણા બધા મુદ્દાઓ છે જે હાલમાં સુરત એરપોર્ટ ઉપર ધ્યાન આપવા જરૂરી છે. અમદાવાદ જેવા ઘટના અથવા કોઝિકોડમાં જે એર ઇન્ડિયા એક્સપ્રેસનો જે ઓવરશૂટ થઈને જે ફ્લાઇટ જે ક્રેશ થઈ ગયેલું ઘટના, આ સેમ ઘટનાઓ સુરતમાં બનશે તો એનાથી બી 10 કે 20 ગુણા એફેક્ટ થવાની સંભાવના છે, કારણ કે વેસુ સાઈડમાં ભરપૂર પોપ્યુલેશન છે અને હજારોની સંખ્યામાં લોકો રહેતા હોય છે અને મોટી મોટી ઇમારતો છે, અને એટલા માટે આ અવોઇડ કરવા માટે આપણે આ પત્ર લખ્યું છે. આશા છે આવનાર દિવસોમાં અધિકારીઓ અને પદાધિકારીઓ આની ઉપર ધ્યાન આપે.
Bureau report, BTS news, Surat.